ગઈ ગઈકાલે એક આગની ઘટના, જે કે કોટેજમાં આગ લાગી હતી, કઈ પ્રકારની કાર્યવાહી? અને ખાસ તો એક માહિતી એવી મળી રહી છે કે કોઈ પણ મંજૂરી નહોતી રૂડાની.
ગઈકાલે આણંદ પર નવાગામ ખાતે જે કે ઇન્ડસ્ટ્રીઝ છે એમની અંદર આગની દુર્ઘટના બનેલી હતી. એમની તપાસ કરતાં જાણવા મળેલ છે કે એ લોકોએ બે હજાર સાતની અંદર અહીંયાથી લેઆઉટ, રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવેલો હતો. ત્યારબાદ કોઈપણ પ્રકારની વિકાસ પરવાનગી કે બાંધકામ બિલ્ડિંગ યુનિટ યુઝ પરવાનગી કોઈપણ પ્રકારની મંજૂરીઓ લેવામાં આવેલ નથી. જેથી તેમના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી નોટિસ આપી નોટિસ આપી છે અને કાયદેસરની કાર્યવાહી એમના વિરુદ્ધ કરવામાં આવશે.
સર, કેટલા વર્ષથી આ પરવાનગી વગર આ ફેક્ટરી ધમધમતી?
બે હજાર સાતમાં અમારી પાસેથી એ લોકો લેઆઉટ મંજૂર કરાવી ગયેલા હતા. ત્યારબાદની કોઈ પણ કોઈ પણ પ્રકારની ડોક્યુમેન્ટ્સ કે કોઈ પણ પ્રકારની રૂડાની અંદર કોઈ કાગળ કે કોઈ પણ પ્રકારનું ડોક્યુમેન્ટ રજૂ થયેલ.
ગેરકાયદેસર બાંધકામ સાહેબ સામે આવ્યું છે, એમાં વધારે કંઈ હોય?
હા, એ મંજૂરી જ લીધેલી નથી એટલે સંપૂર્ણપણે ગેરકાયદેસર જ કહેવાય.
બે હજાર સાતમાં લેઆઉટ મંજૂર કરેલું છે રૂડાએ, એટલે એ પછી કોઈ લેઆઉટમાં ફેરફાર ત્યાં જોવા મળ્યા છે?
ના, એ પણ કોઈ, કારણ કે એમાંથી અલગ અલગ પ્લોટ હતા, એમાંથી કોઈ એક પ્લોટની અંદર આ ઇન્ડસ્ટ્રી એમણે બનાવેલી છે.
બરોબર.
સાહેબ, આ દરમિયાન જે બાંધકામ મંજૂરી નથી લીધી, તો આટલા વર્ષ સુધી કોઈ ખ્યાલ ન આવ્યો રૂડાને કે આ મંજૂરી શા માટે નથી અથવા તો લીધી નથી એવું ધ્યાનમાં ન આવ્યું?
બે હજાર સાત પછી આટલા બાંધકામ થયા છે તો રૂડાને ધ્યાનમાં નહોતું કે આ ગેરકાયદેસર બાંધકામ થઈ ગયા છે?
નહીં, ફિલ્ડમાં વિઝિટમાં ટીમ જતી હોય છે, પણ આ જનરલી એવું હોય છે કે જે તે ડેવલપર્સ છે એમણે જે તે સંસ્થા પાસે મંજૂરી લેવાની હોય છે.
બરોબર.
જો મારા ધ્યાનમાં આવી ગયેલું હોય તો એડવાન્સમાં જ અમે એમને કાયદેસરની કાર્યવાહી કરીને બંધ કરાવી દીધેલું.
સાહેબ, એનો અર્થ એ થયો ને કે જે આપના જે આપના નીચેના જે અધિકારીઓ છે એ ફિલ્ડમાં જાય છે, એ જોવે છે, પણ એ તપાસ નથી કરતા કે આ કાયદેસર છે કે ગેરકાયદેસર.
એવું માની શકાય, કારણ કે ઘણી બધી જ એવી ઇન્ડસ્ટ્રીઝ હોય છે કે જેમાં અમુક સમયે ઘણા બધા એવા પણ હોય કે જે ગામ છે રૂડાની અંદર ભળેલા હોય, એ પહેલાં પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ ત્યાં મંજૂરી મળેલી હોય છે, જે રૂડા દ્વારા નહીં પણ જે તે ઓથોરિટીઝ દ્વારા મળેલી હોય છે.
સાહેબ, આપણે અહીંયા રૂડામાં કેટલા એવા નોંધાયેલા છે આવા યુનિટ મંજૂરી નથી લીધી ને હજુ ધમધમી રહ્યા છે?
કેટલા યુનિટો આવે?
કારણ કે આ તો એક સામે આવ્યું, આગ લાગી એટલે હજુ આવા અનેક ઘણા બધા છે.
એ અમે ચકાસણી કરાવીએ છીએ હવે, કારણ કે અત્યારે અમારી પાસે એવો કોઈ ડેટા છે નહીં, એટલે અમે ચકાસણી કરાવીને હવે દરેક જેવા એવા યુનિટો ધ્યાનમાં આવશે એમના વિરુદ્ધ કાર્ય કાયદેસરની કાર્યવાહી.
સાહેબ, ફાયર એનઓસી ખાસ મહત્વનું છે. સરકારે બધા જગ્યાએ પબ્લિક કરી દીધી છે, બરોબર? તો આજે આગ લાગી હતી ત્યાં ફાયર એનઓસી કે એવું કઈ હતું?
નહીં, મંજૂરી જ લીધેલી નથી એના મતલબ કોઈ પણ પ્રકારના એમની પાસે એનઓસી નહીં હોય, એ સ્પષ્ટ સાબિત થાય છે.
તો આજે ઔદ્યોગિક એકમો જે જે છે, સાપર વેરાવળ છે, આ તે લોસા નજીકમાં જેટલા છે રાજકોટના જે રૂડા વિસ્તારમાં આવે છે, તો ત્યાં કઈ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવશે, કઈ રીતના?
હા, એમની એમની પણ એક એક યુનિટને અમે લિસ્ટ બનાવીને હવે ચેકિંગની કામગીરી હાથ ધરશું અને એમની પાસે વધારાનું બાંધકામ છે કે કેમ, એમની પાસે બીજા એનઓસી લીધેલા છે કે નહીં. ઘણી બધા એવા યુનિટો છે કે જે રૂડામાં ભળેલો, જે વિસ્તાર રૂડામાં ભળેલો એ પહેલાંના યુનિટો હશે અને ત્યાં મંજૂરી મળેલી હશે, તો એમની પણ અમે વિગતવાર ચકાસણી કરી અને કાયદેસરની
સાહેબ, દર વખતે આ પ્રકારે આગ લાગે એટલે ત્યાં ફેક્ટરી માલિકો એમ કહેતા હોય કે અમે ભાઈ ફાયર એનઓસી નીતિ નિયમ મુજબ લીધેલા હોય છે. ખરેખર નિયમ શું હોય છે? ફેક્ટરી એક્ટમાં કેમ પ્રકારના નિયમ હોય? ફાયર એનઓસી લઈને હોય છે, ફાયર સેફ્ટીના સાધનો, એ સાધનો એ હાલતા ન હોય.
એ તમને વિગતવાર તો ફાયર ચીફ ફાયર ઓફિસર જ જણાવી શકે, કારણ કે અમારે જ્યારે અમે મંજૂરી આપીએ છીએ ત્યારે એમની સાથે ફાયર એનઓસી જોડેલું હોય એ અમે ચેક કરીને ત્યારબાદ મંજૂરી આપતા હોઈએ.
સાહેબ, આપણે ફેક્ટરી ઇન્સ્પેક્ટરને નિયમિત ચેકિંગ કરવાનું હોય છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટર સાથે તમારી કોઈ વાતચીત થઈ આ ઘટના?
ને આ બાબતે મારે કોઈ ચર્ચા નથી.
સંકલન કઈ રીતે થતું હોય છે ફાયરનું અને રૂડાનું?
જનરલી કોઈ પણ ડેવલપર્સ છે એ મંજૂરી માટે જ્યારે આવે છે રૂડામાં, ત્યારે અહીંયાથી એ આઈધર અમે અહીંયાથી ફાયર એનઓસી માટે એમને ક્વેરી આપીએ છીએ કે ભાઈ તમે તમારી જે ફાઇલ છે એની અંદર ફાયર એનઓસી જોડેલું નથી, અને જો ફાયર એનઓસી જોડેલું હોય તો અમે એનું વેરિફિકેશન કરીએ છીએ અને ત્યારબાદ મંજૂરી આપતા હોઈએ છીએ.
સાહેબ, ગેરકાયદેસર રીતે આ પ્રકારની ફેક્ટરીઓ અનેક જગ્યાએ ધમધમતી છે. આ આગની ઘટના બની, આમાં કોઈ તંત્ર દ્વારા કોઈ ગુનો દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે?
એ આખો હવે પોલીસનો સબ્જેક્ટ છે. પોલીસ અમારી પાસેથી જ્યારે રિપોર્ટ મંગાવશે ત્યારે અમે એમને વિગતવાર રિપોર્ટ.
સાહેબ, બીજું કે રૂડાની ઓફિસમાં દરરોજ લોકો આવતા હોય છે અને અહીંયા જે અધિકારીઓ પણ કામ કરતા હોય છે. સાહેબ, જે રીતના આગની ઘટનાઓ બને છે, પછી ફાયર સેફ્ટીના સાધનોની વાત હોય, આપણે પણ ફાયર સેફ્ટીના સાધનો છે પણ એક્સપાયર થયેલા છે, તો આને લઈ અને કોઈ રૂડાની ઓફિસમાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
હા, એ અમે ગયા વર્ષે જ આમ તો રિન્યુ કરાવેલા હતા, તમે ધ્યાન દોરેલું છે, અમે ચેક કરાવી લઈએ છીએ, કારણ કે અમારે આખી જ એક ફાયરની આખી નવી સિસ્ટમ સેટ કરવા માટેની અત્યારે ટેન્ડર પ્રોસેસ પણ થઈ ગઈ છે રૂડા ઓફિસની.
સાહેબ, આ બનાવમાં આગળ કાર્યવાહી કયા પ્રકારની થશે?
તો સાહેબ, હજી
મંજૂરી વગર ચાલે છે તો કયા પ્રકારની કાર્યવાહી થશે?
ત્યારે તો એમને ઇમિડિયેટલી એમને નોટિસ આપવામાં આવશે કે અનધિકૃત કોઈ પણ પ્રકારની મંજૂરી વગરની કામગીરી કરેલી છે, એટલે તાત્કાલિક નોટિસ આપીને આ કાયદેસરની કાર્યવાહી થશે.
સાહેબ, રૂડાની તમે વાત કરી કે રિન્યુ કરાવેલા છે ટેન્ડર પ્રક્રિયા, સામાન્ય રીતે સામાન્ય લોકોને સાત દિવસનો ટાઈમ આપતા હોય છે. આપણે આપણે સાહેબ કેટલા સમયથી ટેન્ડરની પ્રક્રિયા ચાલે છે?
ટેન્ડરમાં એવું થયેલું હતું, એક ટેન્ડર થયેલું તો એમાં એક જ એજન્સી આવેલી હતી, એટલે ફરી રીટેન્ડર થયું છે અને એમની હવે મંજૂરી માટે ફાઇનલ સ્ટેજ ઉપર છે,
એટલે હજી વાર લાગશે?
એટલે વિધિન અ મંથ આવી જશે.
ઓકે.